મારુતિ ધૂન મંડળ યુવા ગ્રુપ સુરત દ્વારા આયોજિત હનુમાન ચાલીસા યુવા કથામાં આપણા વચ્ચે ઉપસ્થિત સંતગણ પૂજ્ય હરિપ્રકાશ સ્વામીજી આપણા વચ્ચે આજે વિશેષ ઉપસ્થિત છે. દોસ્તો, હું ભારત સરકારનો આરોગ્ય મંત્રી પણ હતો અને ખાતર વિભાગનો પણ મંત્રી હતો. રાસાયણિક ખાતર અને એની અસર આપણા આરોગ્ય પર કેવી ખરાબ થાય છે એ હું ભલીભાંતિ જાણું છું, પરંતુ એ અસરમાંથી આપણે મુક્ત થઈએ એના માટે નહીં કેવળ રાજ્યમાં પરંતુ સમગ્ર દેશની અંદર જમીન બચાવવા માટે પ્રાકૃતિક ખેતીનું અભિયાન ચલાવનાર આપણા મહામહિમ રાજ્યપાલ આચાર્ય દેવવ્રતજી, વડીલ મુરબ્બી ગોવિંદ કાકા, આજથી સાત વર્ષ પહેલાં ભારતના રાષ્ટ્રપતિજીની સાથે હું આફ્રિકાના એક દૂર સુદૂર દેશ ઇક્વાડોર ગિની ગયો હતો અને એ વખતે ઇક્વાડોર ગિનીના પ્રેસિડેન્ટ અને અમારા વચ્ચે કોઓર્ડિનેશનનું કામ કરતો એક યુવાન મેં જોયો. મેં એમને પૂછ્યું કે આ યુવાન કોણ છે, આ દૂર સુદૂર દેશની અંદર અહીંયા કઈ રીતે આવ્યો? ત્યારે મને કહ્યું કે આપણા સૌરાષ્ટ્રનો રાકેશ દુધાત છે. એ આપણો રાકેશ દુધાત, ઈશ્વરભાઈ, યોગેશભાઈ, સૌ ઉપસ્થિત શ્રોતાગણ, યુવા દોસ્તો, આજનો પ્રસંગ, આ કથા અત્યાર સુધીની મારા જીવન જીવનમાં જોયેલી આ એક વિશેષ કથા છે, જે કથા યુવાનોને સમર્પિત છે, જે કથાનું આયોજન યુવાનો દ્વારા કરવામાં આવ્યું છે. મને જણાવવામાં આવ્યું ત્રણ હજારથી વધારે યુવાનો દીક્ષિત અને શિક્ષિત અને સંસ્કારી યુવાનો સેવાના યજ્ઞ સાથે વર્ષોથી કાર્ય કરી રહ્યા છે. એ યુવાનોને દિશા પણ મળે, એ યુવાનોને દર્શન પણ મળે, એ યુવાનો સકારાત્મક કામની સાથે જોડાય, રાષ્ટ્રભક્તિના સંસ્કારોથી સંસ્કારિત થાય એ ઉદ્દેશ સાથે આ કાર્યક્રમને વણીને આયોજન કર્યું છે. એટલા માટે મારા માટે આ કથા એ મહત્ત્વની છે અને તેથી મેં સ્વીકાર્યું હતું. રાકેશભાઈએ જ્યારે મને કહ્યું કે અમારે ત્યાં હનુમાન ચાલીસા કથા છે, અને મેં પૂછ્યું ત્યારે એમણે મને વિગતે વિસ્તૃત સમજાવ્યું. મને ગમ્યું દોસ્તો, સમયની માંગ છે. જ્યારે જ્યારે દેશને યુવાનોની આવશ્યકતા ઊભી થઈ ત્યારે અત્યારથી નહીં, રામાયણ કાળથી, જ્યારે રામચંદ્ર ભગવાન માતા સીતાજીની શોધમાં મોટી સંખ્યાની અંદર વાનર સેનાની સાથે રામેશ્વરમાં દક્ષિણ જંબુદ્વીપમાં જ્યારે પડાવ નાખ્યો હતો, અને ત્યારે રામચંદ્રજીના અધ્યક્ષ સ્થાને સેનાના વરિષ્ઠ લોકોની મીટિંગ મીટિંગ થઈ, જેમાં જામુવંત હતા, સુગ્રીવ હતા, નલ હતા, નીલ હતા. આ બધા જ યોદ્ધાઓ વચ્ચે આ સભાની અંદર જામવંતજી ઊભા થયા અને એમણે કહ્યું કે મારો અનુભવ છે, મારી સમજ છે, મારી દ્રષ્ટિ છે, મારી ઉંમર છે, મને દેખાઈ રહ્યું છે કે માતા જાનકી એ લંકામાં હોવા જોઈએ, પરંતુ ત્યાં જવા માટે મારી દ્રષ્ટિ છે પરંતુ મારી શક્તિ નથી, કારણ કે મારી ઉંમર થઈ છે. તો માતાજીની શોધમાં રામચંદ્ર ભગવાનની નિશાની લઈને માતાજીના દર્શન કરવા માટે કોણ જશે? ત્યારે હનુમાનજીને પસંદ કરવામાં આવ્યા. જામવંતે કહ્યું કે હનુમાન યુવાન છે, સામર્થવાન છે અને સમજદાર છે. આપણા સૌના વતી આપણા દૂત તરીકે હનુમાન લંકાની અંદર જશે. અને દોસ્તો, એ યુવાન હનુમાન લંકામાં ગયા, રામચંદ્ર ભગવાનજીનું ચિહ્ન વીંટી માતાજીના ખોળાની અંદર અર્પણ કરી સંદેશો લઈને પરત આવ્યા. આ સામર્થ આ દેશની યુવા શક્તિમાં છે. દેશને બદલવો છે, દેશને આગળ લઈ જવો છે, દેશને વિકસિત ભારત બનાવવું છે, તો પહેલ કોણ કરશે? દેશનો યુવાન અને સંસ્કારી યુવાન. પરંતુ સંસ્કારની દીક્ષા કોણ આપશે? આ બહુ જ સુભગ સમન્વય છે. સંતોની ઉપસ્થિતિની અંદર સંતો દ્વારા, કથામૃત દ્વારા સમાજ અને યુવાને શિક્ષિત કરવામાં આવે, દીક્ષિત કરવામાં આવે. શિક્ષિત અને દીક્ષિત યુવાન સમાજ કાર્યોના માધ્યમથી, સેવા કાર્યોના માધ્યમથી, રાષ્ટ્રભક્તિના માધ્યમથી આ દેશને દેદીપ્યમાન બનાવી શકે. એ દેદીપ્યમાન દેશને બનાવવાનું કાર્ય યુવા સારી રીતે કરી શકે એના માટે આ કથાનું આયોજન કરવામાં આવ્યું છે. એટલા માટે કથાકારોને હું અભિનંદન, સંચાલકોને અભિનંદન પાઠવું છું. મને વિશેષ એ વાતનો આનંદ છે કે જ્યાં સુધી મારી નજર પહોંચે છે ત્યાં સુધી યુવાનો જ યુવાનો દેખાઈ રહ્યા છે. એ બદલાતા ભારતનું પ્રતિબિંબ છે.
એ વિકસિત ભારતની નિશાની છે. જે દેશનો યુવાન ધર્મ સાથે જોડાય, જે દેશનો યુવાન સંસ્કાર સાથે જોડાય, જે દેશનો યુવાન રાષ્ટ્ર સાથે જોડાય. દોસ્તો, મને યાદ આવે છે આ દેશની આઝાદીની લડત અઢારસો ને સત્તાવનની અંદર મંગલ પાંડે નામના એક યુવાનની શહીદીથી ચાલુ થઈ હતી. ઓગણીસો ને સુડતાલીસ યાની કે નેવું વર્ષ પછી દેશ આઝાદ થયો. આ નેવું વર્ષ દેશ યુવાનોનું બલિદાન માગી રહ્યો હતો, ત્યારે આ દેશના યુવાનો પાછા નહીં પડ્યા. દોસ્તો, નેવું વર્ષની આઝાદીની લડાઈમાં દેશના છ લાખ યુવાનોએ પોતાના પ્રાણના બલિદાન આપ્યા, ત્યારે આ દેશ આઝાદ થયો છે. પરંતુ આઝાદ દેશ અત્યારે બલિદાન નથી માગતો, પરંતુ નરેન્દ્ર મોદી કહે છે કે દેશ માટે જીવવાનો સમય છે. દેશનો હર યુવાન સંકલ્પ કરે, હું દેશ માટે જીવીશ. અને એ પણ અમૃતકાળનો સમય છે. દેશની આઝાદીનો અમૃત મહોત્સવ વર્ષ ઉજવતી વખતે મોદીજીએ લાલ કિલ્લા ઉપરથી કહ્યું હતું, આ પચીસ વર્ષ યાની કે બે હજાર ને સુડતાલીસ, બે હજાર બાવીસથી બે હજાર સુડતાલીસ, આ પચીસ વર્ષ દેશની આઝાદીનો અમૃતકાળ છે. આ પચીસ વર્ષ સુધી દેશનો હર નાગરિક સંકલ્પ લે, દેશનો હર યુવાન સંકલ્પ લે, હું દેશ માટે મારા કર્તવ્યનું નિર્વહન કરીશ. હું જ્યાં છું ત્યાં મારાથી જે થઈ શકે તે હું દેશ માટે અર્પણ અને તર્પણ કરીશ, તાકી હું દેશને પરમ વૈભવના સ્થાન પર બિરાજમાન કરી શકું અને દોસ્તો યુવાનો કરી શકે. આ કથા એ સંકલ્પ લેવાનો સમય છે. આ કથા એ સંકલ્પ લઈને સિદ્ધિ માટે થઈને પ્રયાસ કરવાનો પ્રસંગ છે. આ પ્રસંગની અંદર સંતોના આશીર્વાદ મળી રહ્યા છે. મને ખુશી છે, આચાર્ય દેવવ્રતજી જેવા ઋષિતુલ્ય મહાપુરુષ આપણને દિશા દર્શન કરી રહ્યા છે. એ કહે છે કે સમય બદલાયો છે, મારે મારા દેશનો યુવાન સશક્ત રહે, નિરોગી રહે, મારી માટી તંદુરસ્ત રહે, એ માટીની અંદર પેદા થતું ધન ધાન્ય અને એમાંથી બનતી રસોઈ એ ઓર્ગેનિક હોય, એ પ્રાકૃતિક ખેતીથી થયેલી હોય, દોસ્તો એમાંથી નવું ભારત નિર્માણ થતું હોય છે. એ વિઝન બહુ મોટું છે દોસ્તો. આવા સંકલ્પ સાથે નીકળેલા આવા મહાનુભાવોમાંથી પ્રેરણા લઈને આપણે સૌ નવા ભારતના નિર્માણ માટે કામે લાગીએ. આપ સૌને અનેકાનેક શુભેચ્છાઓ. ધન્યવાદ.